हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से।
ઓડ શહેરમાં નગરપાલિકા ખાતે ગાંધી જયંતીની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતી આવે છે. બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો હતો. તે આઝાદીની લડતના નેતા હતા. તેમણે અંગ્રેજો સામે અહિંસક આંદોલન કર્યું હતું. તેમણે દાંડીકૂચ કરી કાનૂનભંગની લડત ચલાવી હતી. તેમના આંદોલનોના પરિણામે ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો. આજરોજ તારીખ બે ઓક્ટોબર પચીસના દિવસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતી નિમિત્તે ઓડ નગરપાલિકા ખાતે ઉજવણી કરવામાં આવી હતી તે પ્રસંગે ઓડના અગ્રણી ચેતનભાઈ ઉર્ફે ડીગાભાઈ પટેલ, ઓડ નગરપાલિકા સ્ટાફગણ રમેશભાઈ, ટીનાભાઈ, દિલીપભાઈ સોલંકી, નરૂભાઈ, ચંદુભાઈ, જીઇબી વાયરમેન વિપુલભાઈ, નટુભાઈ, લાલાભાઈ દરજી સર્વે ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી બાપુને યાદ કરીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
इस वीडियो को लाइक करें, हमारे।